વાત કરીએ જુનાગઢની, તો જુનાગઢમાં ગઈકાલે થયેલી ચૂંટણી બાદ પરિણામો આવતા જ માથાકૂટના દ્રશ્યો જોવા મળ્યા હતા. મહાનગરપાલિકાની ચૂંટણીના પરિણામો બાદ માથાકૂટ થયેલી જોવા મળી હતી, જેમાં કોંગ્રેસે જીત્યા બાદ વોર્ડ નંબર 8માં કોંગ્રેસના વિજય સરઘસ સમયે સામસામે નારેબાજી થતા મામલો બિચક્યો હતો, જેમાં કોંગ્રેસ અને આપના કાર્યકરો વચ્ચે બબાલ થવા પામી હતી. તે દરમિયાન મહિલા પોલીસને ધક્કો વાગતા માથાના ભાગે ટેબલ વાગતા ઈજા પણ થવા પામી હતી. ત્યારબાદ પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો, જેમાં પોલીસે 3 લોકોની અટકાયત કરી સમગ્ર વિસ્તારમાં પોલીસ હાલ ફૂટ પેટ્રોલિંગ કરી રહી છે. જેમાં કોંગ્રેસ આગેવાન અશરફ થઈમની પ્રતિક્રિયા સામે આવી છે. કોંગ્રેસે આમ આદમી પાર્ટી સામે આરોપ લગાવ્યો અને આમ આદમી પાર્ટીએ આ કૃત્ય કર્યું છે તેવું અશરફ થઈમે દાવો કર્યો છે.
સાહેબ, મારું નામ અશરફભાઈ જૈન છે. આ વખતે 2025ના અંદર કોંગ્રેસની પેનલ વોર્ડ નંબર 8ના અંદરથી અમે લોકોએ ઉમેદવારી કરેલી હતી. અમારી સામે 11 વ્યક્તિ ઊભેલા હતા. આજ રોજ ચૂંટણીનું રિઝલ્ટ હતું. રિઝલ્ટને અનુસંધાને અમે લોકોએ કૃષિ યુનિવર્સિટીના ગ્રાઉન્ડના અંદર ત્યાં રિઝલ્ટ લેવા માટે ગયા. રિઝલ્ટના અંદર અમે જીતેલા જાહેર થયા. ત્યાર પછી અમે કૃષિ યુનિવર્સિટીના ગ્રાઉન્ડમાંથી ધાંધલિયા સાહેબ ત્યાં હાજર જ હતા. એમને યાદી આવી હતી કે ભાઈ, અમે વિજય સરઘસ કરવા માટે જગમાલ ચોકથી જઈએ છીએ ને ચિત્તાખાના ચોક સુધી પહોંચ્યા. ગાંધી ચોકથી એ ગાળાના અંદર આમ આદમી પાર્ટીના કેન્ડિડેટ રજાકભાઈ આલાના કુટુંબીજનોએ હિચકારો, છરી, તલવાર, ટેબલ બધા જે હાથમાં આવ્યું એનાથી હુમલો કરેલો છે. સાહેબ, આ વસ્તુ ખરેખર જે બની છે એ જુનાગઢના ઇતિહાસમાં કલંકિત ઘટના હશે, મારી દ્રષ્ટિએ ગણાશે. આ વસ્તુ ન થવી જોઈએ. પબ્લિકનો જે કાંઈ પણ ચુકાદો હોય સર માન્ય ઉપર જ રાખવાનો હોય, ચાહે હાર હોય ચાહે જીત હોય. તમે કોઈની જીત પચાવી ન શકતા હોય, તમારી હાથ પર પચાવી ન શકતા હોય તો આ મારા દ્રષ્ટિએ વ્યાજબી નથી.
કેટલા જણાની ઈજા થઈ છે?
5 જણાને ઈજા થઈ છે સાહેબ. અદ્રેમાનભાઈ ઉપર ટેબલથી હુમલો કરવા માટે ગયા. અદ્રેમાનભાઈ ટેબલથી હુમલો થતો હતો, નીચે નમી ગયા તો એક પોલીસવાળી બેન પણ બિચારી આનંદ રાઉન્ડમાં આવી ગઈ. ખરેખર ન થવું જોઈએ.
જી, આપના નામ?
જી ભાઈ, મારું નામ અશરફભાઈ થઈમ છે. આ 2025 મહાનગરપાલિકાની ચૂંટણીના અંદર કોંગ્રેસ પાર્ટીમાંથી અત્યારે મેં કેન્ડિડેટ તરીકે અમારી પેનલ ઉતારી હતી. આજ રોજ 18 તારીખે રિઝલ્ટ હતું. રિઝલ્ટ લેવા માટે થઈને અમે કૃષિ યુનિવર્સિટી ગયા. અહીંયા રિઝલ્ટ આવ્યું. રિઝલ્ટ આવ્યું એટલે અમે લોકો બિન જાહેર થયેલા હતા. એ ગાળાના અંદર ધાંધલિયા સાહેબ ડીવાયએસપીને મેં યાદી આપી કે સાહેબ, અમારે લોકોને જવાનું છે, જગમાલ ચોકથી સર વિજય સરઘસ કાઢીએ છીએ, તો મને એવી આશંકા છે કે ચિત્તાખાના ચોક વચ્ચે આવે છે, એના સિવાય બીજો કોઈ રસ્તો છે નહીં. અત્યારે ચિત્તાખાના ચોકમાં કોઈ કાંકરી ચાળો કરશે એના કરતાં આપ પોલીસ બંદોબસ્ત ત્યાં ગોઠવી દો કે જેથી કરીને આ વસ્તુ થાય નહીં.
એટલે સાહેબે મને બહુ સારો જવાબ આપ્યો. મને કે અશરફભાઈ, વાત 100% સાચી છે તમારી, એક કામ કરો, હું ત્યાં મારા પીઆઈ સાહેબ અને બીજા police સ્ટાફને ત્યાં મોકલી આપું છું. એટલે એમણે જે કીધું એ પ્રમાણે એને ત્યાં હાજરી કરી દીધા. એ ગાળાના અંદર ગાંધી ચોકથી અમે જ્યારે જગમલ ચોક જવા માટે ચિત્તાખાના ચોકના અંદર પહોંચ્યા ત્યારે અમારા કાર્યકરો ઉપર હિચકારો મારી નાખવાના ઈરાદે આજે હુમલો કર્યો છે. ખરેખર અત્યારે પબ્લિકના મતથી જો જીત પચાવી ન શકતા હોય, હાર પચાવી ન શકતા હોય તો આ વસ્તુ નથી કરાતી. આ જે વસ્તુ બની છે, હુમલા કરનાર જે આમ આદમી પાર્ટીના કેન્ડિડેટ રજાકભાઈ આલાના કુટુંબીજનો હતા, એમના અંદર ટેબલ લઈને એક મારવા માટે ટ્રાય કરી, અદ્રેમાનભાઈ ઉપર હુમલો કરવા માટે ગયા, અદ્રેમાનભાઈ નીચે પડી ગયા. એ ગાળાના અંદર એક પોલીસને ઈજા પણ થઈ છે, એ પણ અત્યારે સિવિલ હોસ્પિટલના અંદર અત્યારે એડમિટ છે.